બધાને મિત્રો પહેલાં તો હર હર મહાદેવ મિત્રો, અને ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજના બ્લોગમાં આપણે બાકાજીકી બોલાવવાની છે, તો ચાલો વિડીયોને કરી દઈએ ચાલુ. મિત્રો, આપણે પહેલાં તો તૈયાર થઈ ગયા, પછી આપણા ભાઈબંધના ઘરે ગયા. આપણો ભાઈબંધને હું બંને ઉપડી ગયા. આપણી ફોર્ચ્યુનર લઈને રોડે ચડી ગયા. રોડે ચડી ગયા તો ખબર પડી કે અહીંયા તો કેટલા રોજડા હાલ્યા જાય. પછી સીધા આપણે પોગ્યા સાયલા. સાયલા સરકારીમાં આપણું ફોર્ચ્યુનર મૂકી દીધી અને આ જો આપણો ભાઈબંધ આવી ગયો. ઓ ભાઈ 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 ભાઈ, રામ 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 ભાઈ, રામ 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 રામ. ભાઈને એટલું બધું માન આપ્યું તો માવાનું ન પૂછ્યું, બોલો. પછી ભાઈ સીધા છેડા રોડે ટીચુક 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 કરતા પહોંચી ગયા બસ સ્ટેશનમાં. ઓ ભાઈ, પછી તો હું ઠેકડો મારીને હેલિકોપ્ટરના પાંખડામાં બેસી ગયો. ત્યાં તો ડ્રાઈવર ભાઈ બીડી હળગાવીને મેકી ગાડી રમ રમાટી હો. પછી તો અડધે ગયું ટેપનું સકડું કર્યું ફૂલ. પછી તમે જોવો ગાડી જાય સમરા કાઢે. ફાઇનલી ડ્રાઈવર ભાઈએ સુરેન્દ્રનગર અડાડી દીધા. ટાવર એમને ઉતારીને કીધું લાવો 30 રૂપિયા ભાડું. 30 રૂપિયા ભાડું આપીને એમે નીકળી પડ્યા પગપાળા હો.
साले कभी मेरा माफ करना गुस्से में।
પછી તો મિત્રો અમે સુરેન્દ્રનગરમાં ઘણી જગ્યાએ રખડ્યા કપડાં લેવા, પણ અમને ન ફાવ્યું. જ્યાં કપડાં ફાવે ત્યાં ભાવ ન ફાવે, ભાવ ફાવે ત્યાં કપડાં ન ફાવે. ઘણું ફર્યા ઘણું ફર્યા, ક્યાંય ફાવ્યું જ નહીં મિત્રો. પછી ખબર પડી કે આ તો પેટમાં ઉંદરડા બોલવા મળ્યા એટલે ન ફાવતું. તો હાલો પહેલાં એની પેટ પૂજા કરી લઈએ. અમે તો સીધા એક દુકાને માજાનો બાટલો લઈને ઉપડ્યા ઢોસો ખાવા. તો ઢોસો ખાવા બેઠા હતા ત્યાં મજ્યું ફાવી ગયું આપણને. પણ કેમ ન ફાવે, એક બાજરાના બઢા જેવો મોટો મોટો ઢોસો આપ્યો, બે વાટકી આપી દાળની, બે આપી દહીંની અને બે આપી તો ચટણી છે શું છે મને નહીં ખબર પડતી હો ભાઈ. પછી તો 300 વાટક્યું દાળની, 200 વાટક્યું ઉપાડી દહીંની મેં તો. પછી મિત્રો એ મેં તો ઢોસાનું બિલ ભરીને નીકળી પડ્યા ઢોસો હજમ કરવા. એ મેં તો 35 કિલોમીટર હાલીને ઢોસો કર્યો હજમ. ત્યાં તો સુરેન્દ્રનગર વાળા કે આજ તો રવિવાર છે, રવિવારની રજા છે. ઈ મેં તો મિત્રો દુકાનનું ગોતતા ગોતતા એક કોમ્પ્લેક્સ જડ્યો. એ કોમ્પ્લેક્સમાં એમે લુખી એન્ટ્રી મારી હો. પછી તો મિત્રો અમે કોમ્પ્લેક્સના 530 પગથિયા ચડીને ગયા ઉપર હો. મિત્રો આ દુકાનનું નામ છે બ્લુ સ્ટાર. તો મિત્રો અહીંયા તમને સારા સારા શર્ટ મળશે, જીન્સના પેન્ટ મળશે, ટી શર્ટ મળી જશે અને પાછા ફોર્મલ પેન્ટ પણ મળે છે. મિત્રો કપડાં સારા ને ભાવ પણ વ્યાજબી. મેં તો બે જોડી લીધા જ છે, તમારે જોઈતો આવી જવું. અને એડ્રેસ છે જવાહર રોડ, સુરેન્દ્રનગર. તો ગાયકા પહોંચી જવું મિત્રો, બહુ મજાની દુકાન છે, આવી જાઓ. તો મિત્રો તમને એટલું બધું કીધું પણ દુકાન તો તમને જડશે જ નહીં. કંઈ વાંધો નહીં, ચાલો ડિસ્ક્રિપ્ટમાં નંબર આપી દઈશ, ત્યાં જઈને કોન્ટ્રાક્ટ કરવો. તો મિત્રો આપણે ત્યાં લબાસા લઈને નીકળી પડ્યા તો વચ્ચે આ ચશ્માની દુકાન. ચશ્મા તો લેવા છે પણ પૈસા નથી.
આપણે તો ટાવર પાસેથી નીકળી પડ્યા બે ઠેલા લઈને, ઢીંગ ચુટીચુ ઢીંગ ચુટીચુ ઢીંગ ચુટીચુ ઢીંગ ચુટીચુ ઢીંગ ચુટીચુ ઢીંગ ચુટી ઢીંગ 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 ઢીંગ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી તો ભાઈ પગપાળા હાલીને ઉપડ્યા હો. એક ફોર્ચ્યુનરમાં બેઠા ને ત્યાં તો ક્યાંય ઘડીક બે વરા ગરમી થઈ તો આપણે નીકળી પડ્યા સોડા પીવા.
अभी मजा आएगा ना भिड़ो।
મેંગોના 1515 બાટલા ખાલી કરીને આપણે ગાડીમાં બેઠા. ગાડીવાળા ભાઈ ઓ બાકાજીકી બોલાવી દીધી ને પગાડી દીધા સાયલા. આપણે ગાડીવાળાને ભાડું દઈને આપણે નીકળી પડ્યા સાયલામાં. સાયલામાં જઈને પહેલા સરકારીમાં જઈને આપણી ફોર્ચ્યુનર કાઢી લાલ. ફોર્ચ્યુનર લઈને સાયલાની અંદર ગયા, ત્યાં આપણે ગયા એક બૂટની દુકાન, 1972 ના લીધા બૂટ. તો મિત્રો, આપણે બધો હંકેલો કરીને નીકળી પડ્યા ઘરે હો. અને આવા જ વિડીયો જોવા માટે ઘાયા ઘાય ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે જો હું એકવાર ખોવાઈ ગયો ને તો બીજી વાર જડીશ નહીં.